હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય ઠાકર. આપણે જઈએ છીએ અત્યારે ઉપર, દસમા માળે જઈએ છીએ. જો, આપણો પહેલો બ્લોગ છે, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જો, આપણો phone iPhone sixteen pro max આવી ગયો દસમો માળ. બંધ થાને ભાઈ, બંધ. આજનું કામ આપણું પતી ગયું છે, એટલે હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈને જઈશું. રાકેશભાઈ છે, બ્લોગ છે, એ બ્લોગ જ બનાવે, મિની બ્લોગ બધું બનાવે. ત્યાં જવાનું છે આપણે, તો પછી મળીએ, બાય બાય. આપણી આપણી મીનારાણી ચશ્મા કાઢ્યા, ક્યાં ગયા? અહીં રહ્યા ચશ્મા. જો આપણા એક હાથે ફોન પકડ્યો એટલે કરવું પડે છે, લાગે ને બાબલા જેવા. હારો હાલો, પછી મળીએ. આગળ છે રામાપીરનો ફોટો. થોડીક વાર રહીને મળીએ. તો આપણે પહોંચી ગયા ઘરે અને હવે હું જાઉં છું નાવા. નાઈને પછી તમને મળીએ. ટાટા, બાય બાય. આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા, જોવો, લાગે ને બાબલા જેવા. રાકેશભાઈ આવી ગયા અને આ લાંબા ભાઈ નીતિન. જોવો, એમ બે લાંબા લાંબા વચ્ચે એક બટકો છે.
હાઈટ વધી નહીં આમની.
આ બ્લોગર જ છે કા રાકેશભાઈ? બ્લોગર છો ને તમે?
અમે પણ અમે હિન્દી ક્રિએટર, આ ગુજરાતી ક્રિએટર.
હા, પણ માતૃભાષા ગુજરાતી જ છે. તો તમને પછી વાર મળીએ.
આજે આ ભાઈનું ઇન્ટરવ્યુ લે.
હા નીતિનભાઈ, તમે શું કહેવા માંગો છો?
જય માતાજી.
બસ, નવો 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 બ્લોગ ચાલુ કર્યો એટલે બોલાય નહીં અત્યારે.
એક હી સવાલ. આજે પેલો વ્લોગ છે ભાઈનો, જોઈએ હવે ભાઈ રોજ કરે છે કે નહીં કરતા.
એ રોજ નહીં, ક્યારેક બે ત્રણ દી પછી એક એક બે વાર આવે.
જાય ને પછી મળે તમને. ત્યાંથી લોકમાં બધા રહેજો આ ભાઈના.
હા, એ સારું, હાલો, જય માતાજી.
હા, જય માતા.
આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન નું કામ હાલે છે. કન્સ્ટ્રક્શન જ કહેવાય ને ભાઈ?
હા, કન્સ્ટ્રક્શન, તોડફોડનું કામ હાલે છે.
કન્સ્ટ્રક્શન નું કામ.
ફાઇનલી તમારો બ્લોગર આવી ગયો છે, જોઈ લો.
સ સ
સ અમે કાઠિયાવાડી છે.
કાઠિયાવાડી છે, પણ હાવ હાવા એવા સ નહીં પાછા.
હા, હું બોલવા માંગે તારા સબસ્ક્રાઈબરને?
કાંઈ નહીં, નવો નવો બ્લોગ ચાલુ કર્યો છે આજથી, ફોલો કરજો.
હમ બીજું?
કાંઈ નહીં, હમણાં મળીએ, ખાવા જઈએ તારે.
હા, મેં પણ કર્યો છે. તમને મારી ચેનલ બતાવી દઉં.
હા, બતાવી દો, બતાવી દો, બતાવી દો.
બતાવી દેવી ને, હું વાયરો બતાવી દઉં.
લાઈટ બંધ દો. ના ના, બ્લેક દો.
આ આપણી યુટ્યુબ ચેનલ. હા, આને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
દેખાય તો
હા, કેમ કે જો અહીંયા ફોર જી હાલવા માંડ્યું છે. બસો ચાલીસ સબસ્ક્રાઈબ છે આપણા ને આપણા જો વ્લોગે બનાવી છીએ.
સારા આવે છે.
હા, હિન્દી ક્રિએટર છે આપણે.
બસો કેટલા નાખ્યા બ્લોક?
બસો એકાણું વ્યૂઝ છે અને સારા સારા વ્યૂઝ આવે છે. માતાજીની દયા છે.
સ સ
હા, શોર્ટ્સ આપણે રેગ્યુલર નાખી છે, તમે જોઈ શકો છો.
કેટલા દિવસ થઈ ગયા? ત્રણસો, બસો, એકસો,
કેના મિની બ્લોગના.
ત્રણસો પાસઠ દિવસ બ્લોગ ચેલેન્જ કર્યો.
હા, ત્રણસો પાસઠ દિવસ આપણે ચેલેન્જ લીધો છે. તો હવે જોઈએ કેટલા દિવસમાં પૂરો થાય. આજે આજ કેટલામો દિવસ છે જોઈ લો તમે. બરાબર બતાવો, અવાજ ધીરો કરી નાખો.
પેલા બ્લોગમાં કોપીરાઇટ આવી જાય.
હા, મેં પહેલા બ્લોગમાં કોપીરાઇટ બતાવતું જ નથી. જો નેટ કેટલું ધીરું ચાલે છે, ફોર જી ચાલે છે.
ભાવ મેં પચાસ રૂપિયા આપો.
તો કાંઈ નહીં, તમને પછી મળીએ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
હા, બધા પસા પસા ये राकेश भाई शेरा खा रहा है, ये दीदी ने बनाया है, लेकिन पोदला जैसा लगता है थोड़ा थोड़ा। कैसा लगता है राकेश भाई?
કાસા કાસા લોટ ખાવી એવા લાગતા હે અમને,
वो लोट मड़ा होता है ना, वैसा लगता है का?
ऐसा लग रहा है.
તો તમને પછી મળી પોદળા પોદળા ખાઈને તમને પછી મળી.
હજી અમારો હજી અમારો નાસ્તો બાકી છે, ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો.
ડેંગાણું જામ્યું બકરાનું, હા ડેંગાણું જામ્યું.
બકરા હામાં અમે પડાપડી બોલાવો છો.
હા, બરાબર. જો કુકડા તો જો
જોઈ લો, આમાં સનસેટ થાય છે, તમે જોઈ શકો છો. ના, છોકરા લોકો ક્રિકેટ રમે છે.
બિલ્ડિંગ વાડી આવી ગઈ એટલે થોડું થોડું ઓછું દેખાય. જો ગધેડી, ગુજરાતી ભાષામાં ગધેડી બોલાવો.
હમ ગધેડી.
ગધેડી નહીં તારા ડોહો, ગધેડી.
હમ ગધેડી.
હા, તો અમારે નિર્માણ ઠોકા
હા, તો કુકડા લઈ જાઓ ઘરે. ન લઈ જવાય, તારા બાપા બહુ ભૂંડા, ખાલી ખોટો કાપીને ખાઈ ગયા હોય તો.
ના હો ભાઈ, આપણે બધા એવું નથી ખાતા.
એવું નથી ખાતા?
ના ના,
સોરી સોરી, ભૂલમાં બોલાઈ ગયું છે, માફ કરજો અમને. થોડોક આમ ફોન રાખી એટલે બે ભાઈ આવી.
એમાં એવું છે, આ તમે ઘડિયાળ તમે દીધી અને તમે પછી પહેરી નહીં ને એટલે
હા હા, ના તમને શીખવાડવું પડે એટલે ફોનને છે ને થોડો આમ રાખવાનો, આમ નો આયા હોય તો પછી એલા બ્લોગમાં એડિટ કરવામાં મજા ન આવે.
એ તોય આવી જાવ બેટા. તો ભૂંદડા રહ્યા, ભૂંદડા ભૂંદડા તમારા ભાઈઓ બધા
ભૂંદરા તમારા ભાઈઓ બધા, આ નાથો, ઓલો કમો, બધા તમારા ભાઈઓ જ છે.
ઓ તરી વાળી ફેંકીને એક દવા વાળો જોવા વસોટિયા વાળ છે હમણે એ વાળા તો સ્ટોરી
પ્રોગ્રામ કરે બધા. તો જો આ ભાઈ સ્ટોરી બ્લોગર મળી ગયો. આ એક બ્લોગર જો આ ભાઈ તો ચાલુ કરી દીધું ખાવાનું,
ઓલા ભાઈ સ્ટોરીમાં જ નવરા નથી આવતા.
આ ભાઈએ પણ ચાલુ કર્યું. તો ચાલો અમે પણ ચાલુ કરીએ, નકર અમારા ભાગમાં પણ નહીં આવે. જો ઓલા ભાઈએ કરી નાખ્યું ચાલુ, આવી ગયું
હવે બધા ફેંકી ખાઈ લીધી, સોડા પી લીધી. હવે આ ભાઈ ઢાંકણું ખોલે છે હજી, એ અડધ જ પહોંચ્યું એમને. આ પાછો માંગ માંગ કરશે.
हमको तो स्वाद भी नहीं आया, इतना ही आता है भाई।
એ આ પોતે પી ગયો તોય તે ઓલાની માંગે છે. લે કેવું કહેવાય હે?
ઓરિજિનલ બિયર. એટલે પણ મને તો
નહીં રવા દે છોકરા, નહીં રવા દે કાંઈ ના તું બી.
લઈ લે, કાન બાન બધું હાથ પાડે છે.
ન દીધું હોત તો સારું હોત.
નસીબમાં નતું કાંઈ નહીં, હવે ખાવસા ખાવા જ આવી.
ખાવસા નહીં મળે લગભગ.
જે મળે એ ખાશે.
તો ચાર કોણ લઈ લીધા આ હમણાં ત્રણેયના જો. એટલે ઓલો ક્યાં ગયો? તો આપણો બ્લોગ આજે અહીંયા જ પૂરો. અમે અત્યારે ગાડીમાં ગાર્ડનમાં બેઠા છીએ, ગાડીમાં નહીં, ગાર્ડનમાં બેઠા છીએ.
હમ ભાઈ પહેલી વાર બ્લોગ બનાવે છે એટલે અટકે છે થોડો.
હા, વાંહે મંદિર છે વાંહે. બોલો.
કાંઈ નહીં, જય દ્વારકાધીશ બધા ભાઈઓને.
ના ના બોલો. હા, આવો જો બીજો બ્લોગ જોવો હોય તો આપણા કાકી.
જલ્દીથી જલ્દી ભાઈનો નવો બ્લોગ પણ આવશે, તો આ બ્લોગમાં ભાઈને સપોર્ટ કરજો તમે, એટલે જલ્દીથી જલ્દી નવો પણ આવે. તો મળીએ નવા બ્લોગમાં, તો બાય બાય.
બાય બાય, જય દ્વારકાધીશ.